નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે TET-1 Merit Analysis માટેનો વિડીયો લઈને આવ્યા છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, આપને એક વિનંતી કે જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રો સુધી આ જે વિડીયો છે એને શેર કરશો અને વિડીયોને એક લાઈક જરૂર જરૂર જરૂરથી આપશો. જે આ TET-1 Merit Analysis છે એની જેવો જ એક બીજો tet 2 upper primary માટેનો પણ એક વિડીયો બનાવેલો છે, જેની લિંક અહીંયા આઈ બટન ઉપર આપેલી છે. તો એ પણ આપના મિત્રોને શેર કરશો અને એ પણ જો આપને વિનંતી છે, આપના મિત્રો સુધી એને પણ અવશ્ય શેર કરશો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો જે TET-1 પરીક્ષા જે યોજાઈ હતી વર્ષ 2023માં, એનું કેટલું રિઝલ્ટ આવ્યું અને એના અનુસંધાનમાં જે ટેટ 1ની 1/12/2024એ જે સંભવિત 5000ની ભરતી આવવાની છે અને અન્ય માધ્યમ માટે 1200ની જે ભરતી આવવાની છે, એના અનુસંધાનમાં ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દી મીડિયમ માટે જે ટેટ પરીક્ષા 2023માં યોજાઈ હતી એમાં કુલ કેટલા ઉમેદવારો હરીફાઈમાં છે એ અંગેનો આ વિડીયો છે. તો મિત્રો, અંત સુધી જોશો તો એના ઉપરથી તમને ખ્યાલ આવે કે તમારી સાથે કેટલા ઉમેદવારો હરીફાઈમાં છે. તો જે TET-1 2023ની જે એક્ઝામ છે એમાં જોવા જઈએ તો મિત્રો, જુદા જુદી જે માધ્યમ છે કે પહેલાં જોઈએ તો જે ગુજરાતી માધ્યમ છે એ ગુજરાતી માધ્યમમાં આ 83,336 ઉમેદવારો પરીક્ષા માટે રજીસ્ટર થયા હતા, જેમાંથી 12,217 ઉમેદવારોએ પરીક્ષા આપી નહોતી, જ્યારે 71,119 ઉમેદવારો પરીક્ષા આપી હતી. એમાંથી માત્ર જોવા જઈએ તો મિત્રો, 2697 ઉમેદવારો જ પાસ થયા છે. એટલે જે ટેટ 1નું ગુજરાતી માધ્યમ માટે રિઝલ્ટ છે એ 3.79% જ છે, એટલે બહુ જ ઓછું છે એવું કહી શકાય. એની સામે ભરતી 5000 છે. જે અગાઉની ટેટ પરીક્ષા પણ પાસ થયેલ ઉમેદવારો હોય એ પણ આની અંદર ભરતીમાં એપ્લાય કરી શકવાના છે. તો મિત્રો, જે એ ઉમેદવારો છે અને આ ક્વોલિફાઈડ થયેલ જે બીજા 2023ના 2697 ઉમેદવારો છે એ અહીંયા હરીફાઈમાં તમારા સાથે જે ટેટ 1ની ભરતી આવવાની છે એમાં હોઈ શકે.
આગળ વાત કરીએ તો મિત્રો, ઇંગ્લિશ મીડિયમ એટલે કે અંગ્રેજી માધ્યમમાં રજિસ્ટર થયેલ જે ઉમેદવારો હતા એ 1352, એમાંથી 281 ઉમેદવારો ગેરહાજર રહેલા, જ્યારે 1071 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાંથી માત્ર 37 ઉમેદવારો જ પાસ થયા છે, એટલે એનું પણ રિઝલ્ટ 3.45% હતું. આ રીતે જોવા જઈએ તો હિન્દી માધ્યમ માટે કુલ 1337 ઉમેદવારો રજિસ્ટર થયા હતા પરીક્ષા માટે, એમાંથી 256 ગેરહાજર હતા, 1081 પ્રેઝન્ટ હતા, તો એમાંથી માત્ર 35 ઉમેદવારો ક્વોલિફાઈડ થયા છે, તો એનું પણ રિઝલ્ટ 3.24% હતું. ત્રણેય જે મીડિયમ છે એમાં ઓવરઓલ તમારું જે રિઝલ્ટ કહી શકાય એ 3.78% ઓવરઓલ રિઝલ્ટ છે, બરાબર. અને જે ગુજરાતી માધ્યમના ઉમેદવારો છે એમના માટે 3.79%. અને જે પાસ કેન્ડિડેટનો રેશિયો છે એ પણ અહીંયા બહુ જ ઓછો છે, 2697. તો કુલ આ જે 2697 ઉમેદવારો છે તે, આ ઉપરાંત જે અગાઉ પણ ટેટ 1ની પરીક્ષા યોજાઈ હશે એ ઉમેદવારો અને આ 2697 ઉમેદવારો કુલ અહીંયા ટેટ 1ની જે ભરતી આવવાની છે એની અંદર તમારા સાથે કોમ્પિટિશનમાં છે એવું માની શકાય. તો આ તો મિત્રો આજનો વિડીયો. આવા જ શૈક્ષણિક ભરતીને લગતા વિડીયો, શૈક્ષણિક ન્યૂઝ અને શિક્ષણના જે વિડીયો છે એના માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.